ત્રણ ગ્લાસ બગડ્યા.
બહુ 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 ડાયો બહુ. અને જો કમુ કાકી ન્યા સોડા પીવા માટે સ્પેશિયલ. તો શું છે આમ હું બનાવું? ભલે ને લાવો બનાવું.
કેમ બને? હું આમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અમારા તીથુભાઈ જો જાગી ગયા છે અને ભૂંગળું ખાવા માંડ્યા છે. જોઈ જોવે છે. અને તથ્યભાઈ હવળે છે, હિસકો નાખતા આવી કા તીથુ. આ બાજુ બે એટલે છે ને પડતોય વાંધો નહીં. તો જો મારા ભાઈ શું હુઈ જા મારો દીકરો, હો હુઈ જા. તો મારા ભાઈ હુઈ ગયા છે અને હુવડાયો અને આ જાગ્યો અને હું તો એવું છે બધું કાંઈ નહીં. જો તીતુભાઈ હવે ભૂંગળું ખાય છે, એવું બધું છે. તો તમે ફટાફટ વ્લોગમાં કમેન્ટ કરી નાખો અને ફટાફટ એક લાઈક કરી નાખો. ચાલો ચાલો ફટાફટ લાઈક કરી દો કા, અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો પ્લીઝ. તો જો અહીંથી લાંબી દોરી કરી છે હિંચકાઉસ કા તીથુ? આવ આવ તીતુભાઈ ભૂંગળું ખાય છે કા તીતુ? તીતુ દાંત આવ્યો તારે? દાંત આવ્યો? દાંત આવ્યો? દાંત આવ્યો? હે બોખાને દાંત આવ્યો છે કા? એવું છે ને. જો આ બાજુ સમેટીનો માલ આવી ગયો છે ને હું તે આંગણવાડીએથી પડીકા લઈ આવી છું. એવું બધું આજને આજ કામ પતાવી દીધું. કેટલા દિવસ ત્યાં લબડતું હતું, આજે પતાવી દીધું ફાઇનલી કા. તો જો તીર્થભાઈ ગયા છે મામાની ઘેર સાઈડ અને હું ને તથ્ય છીએ. હે હા, નાસ્તો કરવા. જો તથ્ય છે ને ધાણી ખાય છે અને અમારો નાનો લાવ્યો તો રંબલ્સ, તો હું રંબલ્સ ખાઉં છું. તથ્ય નહીં રંબલ્સ ખાઉં. એ નાનો જો ખાવા બેઠો જો દેખાય. અને તીર્થના ને તથ્યના પપ્પા આવી ગયા છે કા, તો એ તે નાવા બેઠા છે. તો હું ને તથ્ય નાસ્તો કરીએ છીએ અત્યારે. તો બધા હાલો નાસ્તો કરવા, મસ્ત મજાનો. જો રંબલ્સ છે, કુરકુરીએ છે ને ધાણી છે અને અહીંયા બિસ્કીટ ને ભૂંગળા ને એવું બધું છે કા તથ્ય? તો હું ને તથ્ય નાસ્તો કરીએ છીએ. જો તીતુભાઈ ગયા ઋષિ માસી પાસે, એના ફઈની શાકભાજી લેવા ગયા હતા ને તો એને લેતા ગયા કે એકને હું લેતો જાઉં, તથ્ય પાછો કંઈ રે નહીં. એને મારા પપ્પા હોય ને તો જ ઈ રે, બાકી કંઈ ન રે. એટલે આમ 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 ખાવા નથી હો ભાઈ. નહીં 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 નહીં, એ કુરકુર કુરકુર કુરકુરે નથી ખાવા આમ જો. નહીં નહીં નહીં.
તો જો આપણે ટમેટો અને લસણ લઈને જઈએ છીએ ઉપર, કારણ કે અત્યારે ઉપર ઓળો ને રોટલા બનાવવાના છે. તો જો હું જાઉં છું, મનસુખ ફુવા ઓળો વઘારવાના છે, તો દેખાતો નથી. જો અમે આવી ગયા છે અહીં ચૂલા ઉપર દયા ફૂઈ બનાવે છે રોટલા, અને અહીંયા તગારામાં ફઈ શેકી નાખ્યા રીંગણા. આ મનસુખ ફોન દઈ આવું. તો મનસુખ ફુવા જો વઘારવાના છે ઓળો, તો મનસુખ ફુવાએ બનાવી નાખ્યું શું સુધાર નાખ્યું છે ડુંગળી અને લસણ ફોલી નાખ્યું છે એમાં.
હું તો આને ભેગું નાખ્યું પેલા વખતે.
તો એ રસોઈ મનસુખ ફુવા બનાવવાના છે ઓળો, અને આ બાજુ છે ને રોટલા. તાવ દઈએ ફૂ ઘડું.
હું ઘડું તે કાલ કર્યા હતા.
તો શું છે?
આજ મારો વારો.
કાલ મેં ક્યાં ઘડ્યા હતા?
થઈ.
તો શું છે? આમ હું બનાવું ભલે ને લાવો બનાવું.
કેમ બને? હું આમ બનાવું છું વાંધો.
હું એમ જ બનાવી. તો દયા પૂરી જો રોટલા બનાવવા માંડસ. લાવો એક ટીપી નાખો પછી હું બનાવું.
હું બનાવું છું લે.
અને આ
ખાલી ત્રણ કેટલા કરવા? ચાર.
બાજુમાં રીંગણા છે કઈ ગયા સરસ મજાના. જો ભાઈ ખોલસ રીંગણા એમાં તગારામાં શેક્યા હતા. જો આ જો સોડા બનાવે.
એક હારે ત્રણ ગ્લાસ પકડે.
બહુ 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 ડાયો બહુ. અને જો આને બહુ શરમ આવે છે. જો
જો ઈ તો ફરી ગયો.
કા શરમ આવે તને? હે શરમ કા આવે? આમ સોડા દઈએ જા હાલ. હાલ.
ઓલી થઈ ગયા અહીંયા દે આરતી.
અને એ જો ઋષિ સોડા બનાવવા હું ભરવા મીણી છે સરસ દાંત કાઢવા.
આટલી બધી
અને એ જો બધા અમે બેસી ગયા તીર્થુભાઈ તથ્યભાઈ ને જો
એટલી બધી નહીં.
અરે એમ થાય.
આને ભૂંડો લાગશે.
ઓલો ઉતાવળો છો.
તો ગાઈસ જો અમે અહીંયા આવી ગયા કમુ કાકી ત્યાં સોડા પીવા માટે સ્પેશિયલ.
હેલો ગાઈસ,
આ જો સોડા બનાવે છે. ઓછી નાખજે હો.
જવો
જોજે આ ઈ ઓછો નાખજે.
જલજીરા.
સોડા પી લે, સોડા સોડા પી.
અહીંયા અહીંયા આવો એને અહીંયા.
અહીંયા તો
આજા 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 આજા. આવ્યો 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 આવ્યો
આમ જો,
હા જો પછી તું નો પીતો
આવ્યો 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 આવ્યો.
જો તારે જવું છે.
જો લાઈટ ચાલુ છે ને એટલે એને આવું કોણ દેખાય છે તો તું
આખો ગ્લાસ ભરી દીધો.
આ બધી કોણ પીએ છે?
એ ગુડલી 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 ગુડલી.
તું.
હાલ.
આમ જોઈ લે, જો ભલે. લાવો રૂમાલ છે કઈ?
આ ન્યા સુંદરી રૂમાલ જોરો ન્યા, અરે પણ ન્યા છે.
તો ગાઈસ જો તથ્યભાઈ મારી પાસે એવા છે, લાઈટ જોઈ. જો તમે જો જો અહીંયા એટલે જ આવ્યો. જો જો શરમાઈ ગયા છોકરો, શરમાઈ ગયો.
એટલે કાલનો વિડીયો કાલનો છે ને, કાંઈક ખાય છે બે સીંગુ છે કે છે? આમ જો સોડા પીવી.
દૂધી તુંબડી સુધારતી હતી ને, તુંબડી.
હા.
દઈ દે તો બધાયને.
તો ગાઈસ જો અમારો છોકરો જો અહીંયા આવી ગયો છે. શરમાઈ ગયો, શરમાઈ ગયો.
ન પીવાય હો.
અહીંયા કોણ બાકી છે? લ્યો.
થોડીક તો લ્યો.
બાઈક તો ખરા.
જામ.
એક ગલા જેવો
હા, બહાર ગયા.
એ મને એ જરાક જ ખાલી હો.
આલ્યો.
જો આમ જો અમને શેઠ પીવા માંડ્યો.
કોણ છે જરીક
આમ જો, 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 જો. મને થોડીક જ ઋષિ મને શરદી.
એટલી બધી કાઢ આ નો મજા આવે મને.
આ જરીક તો છે.
એ મૂકી દે પછી હાથમાં છે.
આલે રાહુલ.
તો હાલો ગાઈસ, બધાય સોડા પીવા, હાદી સોડા મજા આવે પીવાની કદાચ છે.
આ તે કેમ ન લીધી?
આ બે કોણ નાખશે?
હા, મને છોકરો આવું વિડીયો ઉતાર.
બે. એના બે. ભાઈ બે બોલ હવે પીવી.
હાલો, બીજો બીજો ડોઝ. હે?
બધાને દઈ દીધું?
હા.
અલ્પા આટો રાખજે, અલ્પા આટો બસ.
આ ત્રીજી વાર પીવે છે તોય કે છે ઈ કે બસ.
અલ્પભાઈ તો રાખી હે?
હા.
થોડીક જ નાખજે બસ ભાઈ હવે.
કેટલી વાર પીવશો? હાચું બોલો.
મારે આ બીજી ફેરું જ છે.
ચોથી વાર છે, ચોથી વાર.
બસ.
તારું ને તારું મોઢું નથી જોતી ને તો.
બસ લે, બસ બસ.
આ પાંચમી વાર તોય ધરાતા નથી રાત.
ન આવે.
તો જો ગાઈસ, અમે આવી ગયા છીએ ઓલા ઘરેથી બેહીને અને એમ જો તીર્થ જો એના પપ્પા પાસે રમે છે ને તથ્ય જો આ કપલ આરે રમે છે. કપલ મોટું છે એ ખવાય નહીં એવું છે. તો કાંઈ નહીં, આજનો દિવસ કાંક આવો રહ્યો. ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Tata, bye bye, good night, bye.